એક છેડો તેલની ઉપર છે ને એક છેડો છે તે તેલમાં ડૂબેલો છે. એવું છે કે નહીં? આખું ઉપર કે બે છેડા ઉપર આવતા રહી? હે, આ દિવેટ હળગે છે એનો એક છેડો ઉપર છે, એક છેડો દિવેટ તેલની ઉપર છે અને એક છેડો તેલમાં ડૂબેલો છે. તાજ વાળું હાલે કે બે છેડા ઉપર આવતા રહે તો વાળું હાલે? હાલશે? તો બે છેડા ડૂબી જાય તો અજવાળું હાલે ના. એ એનું અનુસંધાન હોવું જોઈએ. એક છેડો ઉપર હોવો જોઈએ અને એક છેડો ડૂબેલો હોવો જોઈએ, તો જ જ્યોત પ્રકાશે. એમ તમારા જીવનનો એક છેડો મય છે અને એક છેડો આ જગતની બહાર છે. એ તો વાયરો લાગ્યા કરે છે. વાયરાની થપાટો ખાઈ ખાઈને એક દાડો આ જીવન રૂપી જે દીવડો છે ને એ ઓલાઈ જશે. એ ઓલાઈ જાય નહીં તે પેલા જીવનમાં ગુરુ કરીને ધારણ કરીને જીવનમાં કઈ સારું કરી લઈએ. બરાબર કે નહીં? કઈ સારું કરી લઈએ. ભગવાનના શ્રી કૃષ્ણ મળ્યા, રામને ગુરુ મળ્યા, મીરાને ગુરુ મળ્યા, એકનાથને ગુરુ મળ્યા, સાહેબને ગુરુ મળ્યા, નામદેવને ગુરુ મળ્યા.